નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. આજે આપણે બિઝનેસની ધંધાની વાત નહીં કરીએ, આજે આપણે બીજા વિષયમાં ચર્ચા કરીશું જે મારો પર્સનલી અનુભવ થયો કે ભાઈ અમદાવાદમાં હું જ્યારે સ્ટાર્ટિંગમાં શરૂઆતમાં ગયો ને ત્યારે મેં સાતથી આઠ કંપનીઓમાં કામ કરી નાખ્યું હતું, એ પણ બે વર્ષમાં. કેવી રીતે મેં એટલી બધી કંપનીઓ જોઈન કરી અને કેવી રીતે હું દરેકે દરેક ઇન્ટરવ્યૂમાં પાસ થઈ જતો હતો. આજે જે લોકો પ્રાઇવેટ કંપનીમાં જોબ લેવા માટે જાય છે, રિજેક્ટ થઈ જાય છે, એના કારણો અને હું કેવી રીતે બધી નોકરી લઈ લેતો હતો એ પણ હું તમને આજે જણાવી દઉં. તો મિત્રો, જ્યારે વોડાફોન હાઉસમાં સૌથી પહેલાં મારું ઇન્ટરવ્યૂ થયું ત્યારે મને પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા કે મોહિનભાઈ, તમે તો હવે મારું જે મેન જે ગામ છે ને સાબરકાંઠા છે, ત્યાં ગુજરાતી બહુ તોછડી બોલવામાં આવે છે. તેમણે મને પૂછ્યું કે મોહિનભાઈ, તમે કેવી રીતે હેન્ડલ કરશો આ બધી વસ્તુ? મેં કીધું સાહેબ, તમે ટ્રેનિંગ આપશો તો હું ગમે તે ભાષા શીખી જાઉં એવો વ્યક્તિ છું, એવું વર્ચસ્વ હું ધરાવું છું. પછી એમને પૂછ્યું કે મોહિનભાઈ, તમારી બાઇક પોલીસવાળા પકડી લે તો તમે શું કરો, કેવી રીતે નોકરી ઉપર આવો? તો મેં કીધું સાહેબ, બાઇક ત્યાં મૂકીને રિક્ષા કરીને હું આવી જાઉં. આ રીતે જ્યારે હું જવાબ આપતો હતો ને ત્યારે સાહેબને લાગ્યું કે આ ભાઈનું બોલવાની જે એક કલા કહેવાય ને મિત્રો, એ હોવી જોઈએ. દરેકે દરેક નોકરી કરવા વ્યક્તિમાં નોકરી કરનાર વ્યક્તિની અંદર આ કલા બહુ જ જરૂરી છે. એનાથી તમે કોઈપણ પ્રકારની નોકરી લઈ શકો છો. પછી મિત્રો બીજી વસ્તુ કે કોઈપણ કંપનીમાં નોકરી લેવા જાઓ ને તો ગૂગલ ઉપર એના વિશે સર્ચ કરી લેવાનું કે ભાઈ આ કંપની શું કરે છે, કેવી રીતે કામ કરે છે, માર્કેટિંગ એજન્સી છે કે પછી એડ બનાવવાની એજન્સી છે કે પછી આપણે પૈસા ઉઘરાવવાના છે કે હપ્તા ઉઘરાવવાના છે કે લોનો આપવાની છે. એનાથી શું થશે મિત્રો કે તમારી પાસે પૂરતી જાણકારી હશે. જ્યારે તમારું ઇન્ટરવ્યૂ લેશે એચઆર મેનેજર, આ બધા બેથી ત્રણ રાઉન્ડો હોય છે, તો એમાં શું પૂછવામાં આવે કે ભાઈ તમે નોકરી રેગ્યુલર આવશો ને તમને રજા નહીં આપી, આટલો પગાર આપીશું, આટલો ટાર્ગેટ આપીશું, દસ લાખનો ધંધો કરીને આપવો પડશે હો. તો તમારે કહેવાનું સાહેબ હું મારો બનતો પ્રયાસ કરીશ, દસ લાખનો ધંધો તમારી કંપનીને હું કરીને આપું એવી ક્ષમતા ધરાવું છું, મને તમે ટ્રેનિંગ આપજો, થોડો સમય આપજો. દરેક કંપની તમને બેથી ત્રણ મહિનાનો સમય આપે છે, એના બાદ જ તમને પ્રોપર વેમાં એક ઇન્ફોર્મેશન લેવામાં આવે છે કે ભાઈ આજે આજે કુણાલભાઈ શું કર્યું, આજે મહેશભાઈ તમે કેટલો સેલ કર્યો, એવું પછી પૂછવામાં આવે છે. તો તમારે કોઈપણ જગ્યાએ ઇન્ટરવ્યૂ આપવા જાઓ ને મિત્રો, તો તમારે ડરવાની જરૂર નથી, કારણ કે મેનેજરને જે કાનને સારું લાગે ને એ જવાબ આપવાના છે તમારે. કેમ કે તમારું ભણેલું, તમારી માર્કશીટની ઝેરોક્સો પ્રાઇવેટ કંપનીમાં કોઈ જ કામ નથી લાગતી કે તમે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા લાવ્યા છો એ કોઈ મહત્ત્વના નથી. એની અંદર તમે કેટલું શીખ્યા છો, કેટલી જાણકારી છે, કેટલું તમે સમજાવી શકો છો અને કંપની માટે તમે કેટલા ઉપયોગી છો ને એ જરૂરી છે મિત્રો. કોઈપણ કંપનીમાં તમે કામ કરશો, જેમ કે મેં મેજિક હોલિડે, કન્ટ્રી ક્લબ જેવી મોટી મોટી કંપનીઓમાં કામ કર્યું, બરોબર છે. મેજિક હોલિડેની અંદર અમારે સેલ કરવાનો હોતો હતો, હોલિડેના પેકેજ સેલ કરે છે, કન્ટ્રી ક્લબ પણ હોલિડેના પેકેજ સેલ સેલ કરે છે. બીએમડબલ્યુ, ઓડીના, મર્સડીઝવાળા બધા હાઈ પ્રોફાઇલ કસ્ટમર હોય છે જે પરચેસ કરે છે આ બધા પ્લાન, એમને સમજાવવાનું હોય છે. કસ્ટમર ના પ્રશ્નોને સોલ્વ કરશો એટલે કસ્ટમર તમને ચોક્કસથી એ પ્રોડક્ટ પરચેસ કરવાનો છે. એ વસ્તુ તો તમે કરી લેવાના છો મિત્રો. પણ તમે સ્ટાર્ટિંગમાં જ ગભરાઈ જશો કે દસ લાખ રૂપિયા, ઓ બાપરે, આપણાથી ના થાય. અરે કેમ ના થાય? બધા કરે છે, તમારે કરવાનું છે. કંપનીનું નામ છે અને કંપનીના લોગો છે, કંપનીની વેલ્યુએશન છે અને એ બધી વસ્તુ તો કંપની હેન્ડલ કરે મિત્રો. તમારે તો લીડ જનરેટ કરવાની છે, સેલ ક્લોઝ કરવાનો છે, મેનેજર બેઠા છે તમારા માટે સપોર્ટમાં. તમારે જે પણ નોલેજ જોવું છે એ મળશે, તમારે મોટિવેશન જોઈતું હોય એ પણ તમને આપશે. મેનેજરની મંથલી મિટિંગ થાય છે, એમાં તમને ઘણી બધી વસ્તુઓ શીખવાડશે. તમારાથી દસ લાખ શું દસ કરોડનો પણ ધંધો કરી શકો છો તમે, પણ તમને એક વિશ્વાસ નથી તમારા ઉપર જ, એ હોવો ખૂબ જ જરૂરી છે મિત્રો. કોઈપણ કંપનીમાં કામ કરવા જાઓ, કોઈપણ કંપનીમાં ઇન્ટરવ્યૂ આપવા જાઓ ને, તો મેનેજરની સામે કોઈ દિવસ ગભરાવાનું નથી. મેનેજર જોડે એ રીતે કમ્યુનિકેશન કરવાનું છે ને કે તમે એમના કરતાં પણ સારું કામ કરીને કંપનીને આપવાના છો. મેનેજરને એવું લાગશે ને કે તમે બહુ સારું કામ કરવાના છો, તો મેનેજર તરત જ તમને પૂછશે કે ભાઈ, કેટલો પગાર લેશો? આ વસ્તુ તમે ક્યારે કરી શકો છો કે તમારું કમ્યુનિકેશન, તમારો આત્મવિશ્વાસ મજબૂત હોવો જોઈએ. મજબૂત વિશ્વાસ સાથે જ્યારે તમે ઇન્ટરવ્યૂ આપો છો ને, ત્યારે તમે ઇન્ટરવ્યૂમાં પાસ થઈ જાઓ છો. ભલે તમે ગ્રેજ્યુએટ હોવ કે ના હો કે દસ ફેલ હોવ, એ કોઈ મહત્ત્વ નથી રાખતું. મને પર્સનલી અનુભવ છે કે અમારા ડોક્યુમેન્ટ આગળ જતા જ નહોતા. અમારા ડોક્યુમેન્ટ ત્યાં જ મૂકી રાખવામાં આવે છે. પ્રાઇવેટ કંપનીને ડોક્યુમેન્ટ જોડે કોઈ લેવડ દેવડ હોતી નથી. તમે કેવું બોલો છો, કેટલું સમજો છો, કેટલું ઇંગ્લિશ આવડે છે, કેટલું વાંચતા આવડે છે, કેટલી વાત કરતા આવડે છે અને કેટલા સરસ તૈયાર થઈને તમે ઇન્ટરવ્યૂ આપવા જાઓ છો એ જોવામાં આવે છે મિત્રો. વધુ કોઈ હોતું નથી, પણ ડરવાની જરૂર નથી. પ્રાઇવેટ કંપનીમાં ઇન્ટરવ્યૂ આપવા જાઓ ને તો બધી માહિતી સાથે લઈને જજો ને આત્મવિશ્વાસ સાથે જજો, તમે ઇન્ટરવ્યૂમાં પાસ થઈ જશો. અને કોઈ પ્રશ્નો હોય ને તો મને કમેન્ટ કરીને જણાવજો મિત્રો, જેથી કરીને હું વિડીયો બનાવીશ, કારણ કે મેં અત્યાર સુધીમાં સોથી પણ વધારે કંપનીમાં ઇન્ટરવ્યૂ આપી ચૂક્યો છું. હું સિલેક્ટ કરતો હતો કે મારે કઈ નોકરી જોઈએ છે, મેનેજર શું સિલેક્ટ કરશે કે આપણે શું લેવા ગયા છીએ. મેનેજરની સામે એવી રીતે પ્રદર્શન કરો ને કે મેનેજર તમને પૂછે કે કેટલો પગાર લેશો, તમારે અમારી કંપની સાથે જોડાવવું પડશે, તમારા જેવા વ્યક્તિઓની અમારે જરૂર છે. આવી વસ્તુ જ્યારે મેનેજર તમને પૂછે ને ત્યારે તમે જિંદગીમાં સફળ થઈ શકો છો મિત્રો. આ નોકરિયાત વર્ગ માટે છે જે રિસ્ક લેવા નથી માગતા અને સારી જિંદગી બનાવવા માગે છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. આવી નોલેજેબલ વિડીયો તમને કોઈ જગ્યાએ મળવાની નથી. આ બધા અનુભવ છે. અનુભવથી બોલે ને વ્યક્તિ, એ વ્યક્તિની વાતો સાચી હોય છે અને પ્રેક્ટિકલ હોય છે. આપણે કોઈ એવી સ્ટોરી, વાર્તાઓને એવું બધું લાવતા નથી હો, એવું બધું મને આવડતું નથી.